અહીંયા મંદિરમાં કાયમ માટે શાંતિ રહે અને આ સામાજિક તત્વોને છે ને તમે અહીંથી તગડી મૂકો, બરાબર છે. અને આનો જે કંઈ નિર્ણય લેવાનો છે એ બધા જ નિર્ણય ચેરિટી કમિશનને લેવાના છે. તો અહીંયા પણ એ લોકોએ વાંધા અરજી આપેલી છે, એ એમને નામ સૂચવા છે. અમારો જે ફેરફાર રિપોર્ટ છે એ પણ રજૂ કરવામાં આવ્યો છે. તો હાલમાં તો આ પ્રશ્ન ચેરિટી કમિશનનો છે, બરાબર છે. અને હાલમાં હું પ્રમુખ તરીકે ચાલુ છું, એને એવું બતાવ્યો કાગળ કે પ્રમુખ તરીકે નથી, તમે ધરાર પ્રમુખ છો કે બની બેઠેલા પ્રમુખ છો, બરાબર છે. એ તો ચેરિટી કમિશનમાં આપ તપાસ કરો તો પણ ખ્યાલ આવી જાય. એટલે આ લોકોને ખોટી રજૂઆત કરી, ખોટું બોલી અને કોઈ પણ એમ કેમ પ્રકારે તે બે ટ્રસ્ટીઓ છે, એક ટ્રસ્ટીએ રાજીનામું સત્તર વર્ષ પહેલાં આપી દીધું. એ ટ્રસ્ટી અત્યારે એમ કહે છે આ લોકોની સાથે ભળી ગયા છે, બરાબર છે. અને બધી બધા સાથે દારૂ પીવાની ટેવવાળા છે, એટલે એક આખી એને ટીમ બનાવી છે અને રાત્રે દારૂ પીવો, બરાબર છે, અને દિવસે ધમાલ કરવી. અને જે રજૂઆત કરવા આવ્યા ત્યારે મેં જે પાંચ નામ આપ્યા છે એમાંથી ચાર જણા તો આવ્યા નહોતા, અન્યને બધાને મોકલી દીધા એના લાગતા વળગતા જે કોઈ હોય. અને આજે હું જે લઈને આવ્યો છું બધા સોસાયટીના સભ્યો છે. આ બહેનો જે મંદિરમાં સેવા કરે છે એ બહેનો છે, પૂજારી છે, ગોરાણીમાં છે, બરાબર છે. વીસ વર્ષથી મંદિરમાં ફ્રી સેવા કરે છે, બરાબર છે. આ કોઈ સેવાય નથી કરતા, કાંઈ નથી કરતા અને સેવાના માધ્યમથી એવું કહે છે કે અમે મંદિરમાં સેવા કરી છે.